ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર થેસર આવેલું છે, ફૂલ જવાબદારી સાથે થેસર વેચવાનું છે. ઘરઘરાઉ થેસર છે, નવું થેસર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો બંને ટાયર નવા છે અને રનિંગ કન્ડિશનમાં થેસર ચાલે છે. 2024ના મોડલનું થેસર છે. આ ઠેસરની માલિકે કિંમત રાખેલી છે ફક્ત 1,20,000 રૂપિયા. કિંમત ફિક્સ રાખની, કિંમતમાં ફેરફાર થઈ જશે, બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ થેસર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, ગામ સુઈગામ ગામે જોવા મળી જશે નાનજીભાઈ પાસે. નાનજીભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે નાનજીભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે જસ્તા અને જાહેરાત ફ્રી હોય છે. અડર રાખીને વિડીયો, અડા પાડીને ફોટા, કિંમત, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.